સુરતમાં કરોડોનું ફુલેકું ફેરવનાર ડાયરી માફિયા સુમિત ગોયંકા આખરે વિશુ પોલીસને હાથે ઝડપાઈ ગયો છે. સુરતમાં એક જ મિલકતની ડાયરી બનાવી 7થી 8 લોકોને નીચી કરોડોની છેતરપિંડી કરી હતી. પોલીસ સુમિતને છેલ્લા દોઢ વર્ષથી ધરપકડ કરવા માટે શોધી રહી છે. સુમિતને પકડવા જયપુર, ઉત્તર પ્રદેશ સહિત અનેક જગ્યાએ માહિતી મળી ત્યારે પકડવા ટીમ પહોંચી હતી, પરંતુ તે હાથ આવ્યો ન હતો. આખરે દિલ્હીમાં સુરતથી ખાખરા મંગાવી વેચતો હતો, જે અંગેની બાતમી મળતા પોલીસે સુમિતને આ ખાખરાને વેચતા તેના ઘરેથી ઝડપી પાડ્યો હતો. ડીસીપી ઝોન 4ની સ્કોડે સુમિતને દિલ્હીની સબ્જી મંડી વિસ્તારમાંથી ઝડપી પાડ્યો છે. મહત્વની વાત છે કે આ ગુનામાં અગાઉ તુષાર શાહ નામના વ્યક્તિને આગોતરા જામીન હોવા છતાં પોલીસે ધરપકડ કરી લેતા સુપ્રીમ કોર્ટ અધિકારીઓ સામે નોટિસ જાહેર કરી હતી, જેમાં તાત્કાલિક પીઆઈઆરવાય સસ્પેન્ડ કરાયા હતા. હાલ તો પોલીસે સુમિતની છેતરપિંડી મામલે ધરપકડ કરી છે, પરંતુ તેની સઘન પૂછપરછમાં સુરતમાં જમીન અને મિલકતોમાં 100 કરોડથી વધુનું ફુલેકું ફેરવ્યા હોવાની માહિતી સામે આવી શકે છે. સુરતમાં કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવનાર ડાયરી માફિયા સુમિત ગોયંકા દિલ્હીથી ઝડપાયો. ડીસીપીના ઝોન 4ના સ્કોડે દિલ્હીથી ઝડપી લીધો. છેલ્લા દોઢ વર્ષ પોલીસ ચોપડે હતો વોન્ટેડ. દિલ્હીમાં સબ્જી મંડી વિસ્તારમાં સુરતથી ખાખરા મંગાવી વેપાર કરતો હતો. સુમિત અને તેના સાગરીતો ડાયરી બનાવી લોકો સાથે ઠગાઈ કરવામાં છે માહિર. એક જ દુકાન 7-8 લોકોને ડાયરી બનાવી વેચી મારી કરોડો રૂપિયા પડાવી લીધા હતા. પોલીસે ભાવિન પટેલ, પ્રદીપ તમાકુવાલા, વસંત પટેલ, તુષાર શાહ, સુમિત ગોયંકા, ઓમકારસિંહ રાજપૂત સામે નોંધાવ્યો હતો ગુનો. આ ગુનામાં અગાઉ તુષાર શાહ કોર્ટમાંથી જામીન લાવ્યા છતાં પોલીસે તેની અટકાયત કરી હતી, જેમાં વેસુ પીઆઈ RY રાવલને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. સુમિત ગોયંકા ઝડપાતા પોલીસને મોટી સફળતા હાથ આવી છે. હાલ પોલીસે 1.5 કરોડની છેતરપિંડીના ગુનામાં સુમિતની ધરપકડ કરી છે. સુમિતની પૂછપરછમાં 100 કરોડથી વધુ જમીન અને મિલકતોમાં ફુલેકું ફેરવ્યું હોવાની વિગતો બહાર આવે તેવી શક્યતા છે.
वेसू पुलिस स्टेशन में जुलाई 2023 में एक 420 120 बी IPC के तहत FIR हुई थी, जिसमें टोटल 7 अक्यूज थे। उनमें से एक मेन अक्यूज था सुमित गोयनका। वो पिछले करीब एक साल से फरार था। तो कई जगह पे हम लोग कंटिन्यू ट्राई कर रहे थे इसको पकड़ने का। तो कल इसका लोकेशन दिल्ली में मिला, तो वहाँ ये सब्जी मंडी पुलिस स्टेशन दिल्ली के एरिया में फ्लैट लेके वहाँ पे रहता था और सूरत से खाखरा मंगा के और वहाँ पे सप्लाई करता था दुकानों को थोक में। ये कई दिन से ये वहाँ पे काम कर रहा था। पता लगा तो लोकेशन पे पुलिस की टीम गई और वहाँ पे मिला ये, तो वहाँ से इसको डिटेन करके और वेसू पुलिस स्टेशन लाया गया। अभी इसको अरेस्ट करके और पूछताछ चालू है।
सर, सुमित ने किस तरह से स्कीम की थी?
ये जो पार्टिकुलर FIR है वो 1 करोड़ 65 लाख रुपए की FIR थी, जिसमें कुछ और लोगों के साथ मिलके इसने डायरी को इधर उधर ट्रांसफ़र किया था और डायरी के बेस पे ही कुछ दुकानों को सोल्ड किया था और बाद में वो दुकान जो है जिन्होंने पैसा दिया था उनको दुकानें तैयार करके नहीं दी गई थी।